હા, કહી દે.
પાકા 34 થયા તારે સાહેબભાઈ. 34 34 હો, 1 2 4 5 6 34 12 14 18 20 22 25 30 40 50 52 60 62 70 80 34 80.
હાલો બાબા, સુપર મુકેશભાઈ મેઘાભાઈ ગામ ઢોકળવા.
32 હો.
3480 રૂપિયા સુપર માલ, દાણો સુપર.
32 70.
3270 રૂપિયા, દાણો સારો, માલ થોડો મીડિયમ.
32 50 32 હો, 31 કાકા, 31 મોટિયા, 2000 50, 31 50, 31 50, 52 60 70 50 32 હો, 2000 32 32 36.
3236 રૂપિયા, માટીની ગોળી સાથે દાણો સારો છે.
એક ધારું કીધું લાલી ચલવેલી મારા ગાય જાય 50 હસમુખનો માલ છે, લંબો ન હોય.
હસમુખ નો મારો 32 50 કહી દે નીચે નથી.
ના, 51 52 60 70 85 95 33 હો, 2000 ચૌદ 33 14.
એ તો વાંધો નથી, ઠોકવા માંડો. હાલે મોન્ટુ, એ ઉપર ઉપર, એ મોન્ટિયા, હું પણ તું આમ કાંઈ વાંધો છે આમાં? હું આટલામાં હું આ આટલામાં તો તને આગ્રહ કરવાનું કામ હું લે રમલા માલ છે.
3320 રૂપિયા, માલ સારો છે. 3310 રૂપિયા, થોડો ઝીણો દાણો, માલ સારો છે.
મને ભાઈ કરો તો ઓછા હાઈ ઘણી બધી મામલા ઘણી બહાર કરે.
33 હાલવું તારે.
હાઈ બહુ હાજી હાઈ.
3300 રૂપિયા પૂરા, દાણો સારો, પાવડર સાથે માલ.
નીચે નહીં આવે, નીચે નહીં આવે.
હાલે રોકડ.
લેવાનું ભાઈ 34 માં
આવું મારા હાથમાં આવી ગયું.
હું 33 આમ કરતો પછી 34 મુકાઈ દીધી, મને કઈ વાંધો નથી. આ કે હાલ. આ બધા રિસીપ્ટ કાઢે છે, જોવો. તોય હું એટલો હારો કે 33 પૈસા કીધા.
હાલો ગોપાલભાઈ, હારું એક જ દારૂ છે.
3466 રૂપિયા સુપરમાં સુપર દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3000 રૂપિયાથી લઈને 3480 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.